ભાલની પાણી ભરાવાની સમસ્યા અંગે તંત્રવાહકો પાસેથી વિગતો મેળવતા કેન્દ્રીય મંત્રી નિમુબેન. ભાવનગર જિલ્લાના અનેકો ગામડામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, ત્યારે ભાવનગરના સાંસદ અને કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ આજે કલેક્ટર કચેરી ખાતે તંત્રવાહકો પાસેથી વિગતો મેળવી હતી. મીઠાના અગરો માટે કેટલી જમીન ફાળવાઈ છે અને કેટલા ગેરકાયદે છે અને પાણી ભરાવાની સમસ્યા માટે બીજા કયા કયા પરિબળો છે તે સહિતની ચર્ચા વિચારણા કરી હતી. તેમજ જાત તપાસ માટે તેઓ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે પણ દોડી ગયા હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે.
અ, આજે અ, જો માનનીય નિમુબેન બામણિયા મેડમની અધ્યક્ષતામાં અને સાથે જે પાળિયાદ, દેવળિયા, સનેસ, સવાઈનગર, માઢિયા, રાજગઢ અને મીઠાપર ગામ જે આપણા ભાવનગર જિલ્લાના છે અને ભાળ વિસ્તારમાં છે, આ લોકોના જે પ્રતિનિધિ હતા એની હાજરીમાં, એસડીએમ મામલતદારની હાજરીમાં આ ચર્ચા કરવામાં આવી હતી. અને અ, એક તો એમાં જે મઢુલી ઓવરબ્રિજ નેશનલ હાઈવે ઉપર છે એની પાસે જૂનો એક સ્ટેટ હાઈવેનો એક નાનકડો પેચ છે, એ કાઢવામાં આવશે. પછી અ, જો કેરી વેગડ જે વિસ- ન- અ,
સાહેબ, ઉપર ઉપર જો.
નદી છે, કેરી અને વેગડ નદીઓ જે છે સણેસ બાજુમાં, તો ત્યાં એની સફાઈ અને નેશનલ હાઈવેના નીચેનો જો બોક્સ નાળો છે એની સફાઈ કરવામાં આવશે. ત્રીજું જે છે કે જેટલા પણ સોલ્ટ પાન જેટલા પણ છે એને જે પરવાનગી આપેલી છે, તો જે નિયમ જે કન્ડિશન છે એના આધારે ચાલે છે કે એનો વધારે વધારે જગ્યા ઉપર કબજો છે કે જે દેડસો મીટર વચ્ચે જે છોડવાની જોગવાઈ હોય છે આનું પાલન થાય છે કે નથી થતું, આ જોવાનું છે. અને ચોથું, વેળાવદરથી રાજગઢની વચ્ચે અલંગ નદી ઉપર જે કોઝવે છે એની હાઇટ વધારવાની છે. તો આ ચાર અ, જો મુદ્દા છે, ચાર જે મેઇન ઇસ્યુ છે આ જોવામાં આવ્યા છે. અને અત્યારે મેડમની અધ્યક્ષતામાં, મેડમની આગેવાનીમાં ત્યાં સ્થળ મુલાકાત પણ કલાક પછી કરવામાં આવશે. તો આપણે જે પણ સમસ્યા છે એનો સો ટકા ચોક્કસ એટલે કે નિકાલ થઈ જશે.
સાહેબ, આ સમસ્યા છેલ્લા બે વરસાદ પડ્યો ત્યારથી ઉપરવાસમાં ગઢડામાં વરસાદ પડ્યો, આટલી બધી નદીઓના પાણી આવે છે. આમ છતાં જે તંત્રએ, દાખલા તરીકે તંત્રને ખબર જ છે કે આ જે સોલ્ટવાળા જે અગર છે તેમના અસંખ્ય અસહ્ય દબાણો છે અને એ હટાવવામાં જે તંત્રે બે મહિના પહેલા કામગીરી કરવી જોઈએ એ અત્યારે બે દિવસ પછી કરી હતી સર.
આપણે બધાને ખબર છે કે ભાઈ ભાવનગરમાં જેટલો વરસાદ આ બે દિવસમાં થયો છે એટલો ક્યારેક નથી પડ્યો, અને લગભગ બારથી તેર, ચૌદ, પંદર, સોળ ઇંચ સુધી વરસાદ એક દિવસમાં કે બે દિવસમાં થયો છે. તો આપણા માટે પણ આ થોડીક નવી બાબત છે. છતાં પણ જેટલા પણ સોલ્ટવાળાનું જે દબાણ છે કે અથવા જે કન્ડિશનનું પાલન નથી કરતા એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. અને જે આરએનબી સ્ટેટ તરફથી જે કાર્યવાહી કરવાની છે, ફોરેસ્ટ તરફથી જે કાર્યવાહી કરવાની છે અને નેશનલ હાઈવે તરફથી જે કાર્યવાહી કરવાની છે આ પણ એટલે કે થઈ જશે. તો આપણે આ ફરીથી સમસ્યાનું એટલે કે નહીં આવશે, એનું સમાધાન થઈ જશે.
ગામમાં જ્યારે તારાજી સર્જાય છે ત્યાર પછી તંત્ર શું કામ જાગે છે? અગાઉ કેમ કોઈ પ્લાનિંગ નથી કરતું? પ્રી મોન્સૂનની આપણે મીટિંગ બોલાવવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે.
પ્રી મોન્સૂનની આપણે મિટિંગ પણ કરી હતી, એમાં પણ સૂચના આપવામાં આવેલ છે. પરંતુ શું હોય છે કે દર વર્ષે મને એવું પણ લાગે છે કે અમુક અમુક વસ્તુ નવી પણ એટલે કે જાણવા પણ મળે છે. દાખલા તરીકે કે આ જો સ્ટેટ હાઈવેનું પેચ છે તો આ જે કે કાઢી શકતા હતા પહેલાં પણ, પણ આપણે કોઈ ઇસ્યુ નથી, આજે એક બે દિવસમાં કાઢી જશે તો એનો તો નિકાલ નીકળ શું છે કે સોલ્યુશન આવી જશે.
સાહેબ, દરેક ગામના આગેવાનો દ્વારા એક રજૂઆત કરવામાં આવે કે આ માનવ સર્જિત પૂર છે. ગામોની ગામો અંદર સાહેબ, બધા જ ગામોની અંદર ગોઠણ સુધી પાણી ભરાયા છે. તંત્ર જ્યારે આ પરિસ્થિતિ જોવે છે પછી જાગે છે, તો એની પહેલા આયોજન તો થવું જોઈએ. પ્રી મોન્સૂન એક મહિના અગાઉ સાહેબ મીટિંગ બોલાવી,
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે, કારણ કે જ્યારે પણ આજથી વીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની વાત કરીએ, એકદમ નેચરલ વહેણ જ્યારે હતો ત્યારે આ પ્રકારની સમસ્યા નહોતી. પરંતુ જ્યારે જ્યારે આપણે ડેવલપમેન્ટ કરીએ છીએ, દાખલા તરીકે કે આ સોલ્ટવાળો પણ એક ઉદ્યોગ છે, એને પણ વિકસાવવો જરૂરી છે, પણ એના જે સાઈડ ઇફેક્ટ થયા છે તો એના આપણે કેવી રીતે દૂર કરી શકીએ, આપણે આપણી જવાબદારી છે તો આપણે કરી લઈએ.
સોલ્ટવાળા પચાસ એકર હોય, બસો એકર, ત્રણસો એકર વાળી બેઠા, એના લીધે સમસ્યા છે.
આ પણ એક કારણ હશે સમસ્યાનું, હું ના નથી પાડતો, લેકિન એની પણ ડીએલઆર તરફથી, બાઇસેક તરફથી અને જે પણ આપણી પાસે ગૂગલ અર્થ વગેરેની આપણે હેલ્પ લઈને અને ખરેખર એનો કબજો કેટલી જગ્યામાં હોવું જોઈએ અને ખરેખર કેટલી જગ્યામાં કબજો છે એના આધારે એના ઉપર પણ એક્શન લેવામાં આવશે.
સાહેબ, લોકોને શું અપીલ હોઈ શકે?
પાળાઓ બનાવ્યા છે એના બાબતે આપણે શું કાર્યવાહી કરશું? ગેરકાયદેસર જે પાળાઓ બનાવેલા છે.
જે પણ વસ્તુ ગેરકાયદેસર આ તોડી દેવામાં આવશે, એમાં કોઈ ઇશ્યુ નથી.
કેટલા દિવસમાં કાર્યવાહી?
આપણે પહેલાં તો કાર્યવાહી એટલે કે અત્યારે જો મેઇન અગત્યની જરૂરિયાત છે આ છે કે ભાઈ પાણીનો જે ભરાવ છે, ગામડા જે પાળિયા, દેવળિયા, સનેસ.